નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતના ઘણા જિલ્લાઓમાં પ્રી મોન્સૂન એક્ટીવીટી શરૂ થઈ ગઈ છે. સાથે જ ગુજરાતમાં આંધી વણોટ પણ આવશે. 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ત્યારે હવામાન વિભાગે આગામી સમયમાં કેવું હવામાન રહેશે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં હાલ ગરમીથી થોડી રાહત મળી છે. આ દરમિયાન હવામાન વિભાગે રાજ્યમાં આગામી દિવસોમાં સૂકું વાતાવરણ રહેવાની આગાહી પણ કરી છે. મિત્રો, દક્ષિણ પશ્ચિમના પવન ફૂંકાતા ગરમીમાં આંશિક ઘટાડો પણ થશે. સાથે જ હવામાં ભેજનું પ્રમાણ પણ વધ્યું છે. મિત્રો, ખાસ કરીને આગામી 3 દિવસ કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગરમાં આંધી વણોટની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ દરમિયાન 25થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ગુજરાતભરમાં આકરી ગરમી પડી રહી છે. લોકો હવે વરસાદની રાહ જોઈ રહ્યા છે, જેથી આ ગરમીમાંથી છુટકારો મળે. ત્યારે વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ચોમાસાની શરૂઆતમાં સારો વરસાદ પડશે અને વરસાદ પણ વહેલો આવશે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે 4 જૂન સુધીમાં વરસાદ પડશે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોમાં વિસ્તારોમાં આવી જશે અને તેમના જણાવ્યા મુજબ આંધી વરોટ સાથે પ્રી મોન્સૂનનો વરસાદ પડવાની પણ શક્યતા રહેશે. સાથે જ મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વડોદરા, નડિયાદ, આણંદ, ધંધુકા, ભાવનગર, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો ઉપરાંત જંબુસર, પંચમહાલ, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, કચ્છમાં ગાજવીજ સાથે પ્રી મોન્સૂન એક્ટીવીટી જોવા મળશે. મિત્રો, ભારતના હવામાન વિભાગે આ વખતે ખેડૂતોને સારા સમાચાર આપ્યા છે. તેઓનું કહેવા મુજબ આ વર્ષે ચોમાસું 31 મેના રોજ કેરળમાં આવી શકે છે. આમ એક દિવસ વહેલું ચોમાસું કેરળમાં આવશે. સામાન્ય રીતે 1 જૂને કેરળમાં ચોમાસું આવતું હોય છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.